આજે મિત્રો અમારી ચેનલ પર Hyundai કંપનીની સેન્ટ્રો ગાડીની જાહેરાત આવી છે, sentro xgin. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મિત્રો અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ. Hyundai કંપનીની sentro xgin, આ સેન્ટ્રો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર આઠનું મોડલ છે અને આ સેન્ટ્રો ગાડી મિત્રો જીજે ફાઇવનું પાર્સિંગ છે. ગાડીમાં મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ગાડીના ટાયર સારા છે અને મિત્રો સીટ કવર એકદમ નવા છે. આ સેન્ટ્રો ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને ટુ વિન્ડો પાવર વિન્ડો છે. આખી ગાડી મિત્રો એકદમ સાચવેલી ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા whatsapp number નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા whatsapp ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો આ સેન્ટ્રો ગાડીની કિંમતની વાત કરીએ તો પંચાણું હજાર રૂપિયામાં સેન્ટ્રો ગાડી વેચવાની છે. આ સેન્ટ્રો ગાડી મિત્રો તમને હળવદમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં ગાડીની પૂરી ડિટેલ દેવામાં આવે છે મિત્રો, તો ડિસ્ક્રિપ્શન ચેક કરી ગાડી વિશે પૂરી માહિતી તમે ત્યાંથી વાંચી શકો છો. તો મિત્રો માલિકને કોન્ટેક કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી ખબર પડે કે ગાડી છે કે વેચાણ થઈ ગઈ છે, તેની પણ આપણને માહિતી મળતી રહે.